એટલે ભગવાન વ્યાસે શું કર્યું? વેદના ગહન સિદ્ધાંતોને લઈ, પુરાણોની કથાઓને લઈ અને પછી એક ગ્રંથ બનાવ્યો. એ ગ્રંથનું નામ છે મહાભારત. ભગવાન વ્યાસની ઉત્તમમાં ઉત્તમ કોઈ કૃતિ હોય તો એ મહાભારત છે. ઉત્તમમાં ઉત્તમ કૃતિ. ભગવાન વ્યાસે જે આ જગતને જે જ્ઞાન આપ્યું છે મહાભારતને માધ્યમ બનાવીને, અદ્ભુત છે. એટલા માટે મહાભારત માટે એક શબ્દ વપરાય છે. મહાભારત કયો છે? બોલે પાંચમો વેદ છે. પંચમો વેદ ઉચ્યતે. હા, પંચમો વેદ ઉચ્યતે, પાંચમો વેદ છે મહાભારત. મહાભારત ખાલી યુદ્ધની કથા નથી મારા વાલા. નહીં, આપણે સમજવામાં થોડી ભૂલ કરીએ છીએ. હા, યુદ્ધ છે, બે પરિવાર વચ્ચે યુદ્ધ થયા છે અને એ યુદ્ધની કથા મહાભારતમાં આવે છે, પણ એ તો માત્ર દોઢ જ પર્વમાં છે. જેમ ભાગવત 12 સ્કંદમાં વહેંચાયેલું છે ને, એમ મહાભારત 18 પર્વમાં વહેંચાયેલું છે. 1 લાખ શ્લોકનો ગ્રંથ છે મહાભારત. 1 લાખ. હા હા, મહાકાવ્ય છે, મહાકાવ્ય. વાલ્મીકીજી દ્વારા લખાયેલું રામાયણ મહાકાવ્ય છે અને ભગવાન વ્યાસ દ્વારા લખાયેલું આ મહાભારત એ મહાકાવ્ય છે. નામ તો છે જય. મૂળ ગ્રંથનું નામ શું છે? જય. સા પકડવાની જરૂર નથી. જય. જયમાંથી આ ગ્રંથનું નામ થયું વિજય. વિજયમાંથી આ ગ્રંથનું નામ થયું ભારત, અને ભારતમાંથી આ ગ્રંથનું નામ થયું મહાભારત. બાકી મૂળ નામ તો છે જય. તતો જયમુદીરયેત, જયમ જયમ ઉદીરયેત. એટલે મહાભારત જેવું ઉત્તમ શાસ્ત્ર બનાવ્યું છે. ઘણા લોકો અત્યારે એમ કહે કે મહાભારત ઘરમાં રાખીએ તો ઝઘડા થાય, મહાભારત વાંચીએ તો ઝઘડા થાય, મહાભારતની કથા સાંભળવા જઈએ તો ઝઘડા થાય. કાંઈ થાય નહીં મારા વાલા. આ ખબર નહીં ક્યાંથી ઘૂસી ગયું આપણા હિન્દુ સમાજમાં. હા, અને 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 આ આવા શાસ્ત્રોથી આપણને વંચિત રાખી દીધા ને, આજ બહુ મોટું કાવતરું છે આપણા પર.
બાકી મહાભારત જેવું શાસ્ત્ર જેમાં જો મહાભારત માત્ર યુદ્ધની કથા નથી. મહાભારત છે ને એ ધર્મરાજ અને દાદા ભીષ્મ ચર્ચા કરે ને એમાં મહાભારત પડ્યું છે. ભગવાન કૃષ્ણ અને અર્જુન ચર્ચા કરે એમાં મહાભારત પડ્યું છે. કુંતાજી અને દ્રૌપદી ચર્ચા કરે એમાં મહાભારત પડ્યું છે. હા, પણ આપણે ત્યાં આપણે આપણી ભાષામાં કહું ને તો હાલે હકારવા વાળો જોઈ લ્યો, હકારવા વાળો હોય તો બધું હાલે. ખાલી એમ કહી દો ને કે આમ કરવું એટલે આમ થાય, એટલે પછી જો વાત વહેતી વહેતી જાય. બાકી મહાભારત તો મહાભારત છે સાહેબ. અથ શ્રી મહાભારત katha, અથ શ્રી
મહાભારત
અથ શ્રી મહાભારત katha.
મહાભારત katha.
katha હૈ પુરુષાર્થ કી, katha હૈ
પુરુષાર્થ કી,
है स्वार्थ की परमार्थ की, स्वार्थ की
પરમાર્થ કી.
सारथी जिसके बने वो कृष्ण भारत पार्थ की। सारथी
जिसके बने वो कृष्ण भारत पार्थ की।
शब्द दिक घोषित हुआ, शब्द
घोषित हुआ,
सत्य सार्थक सर्वदा,
सत्य सार्थक सर्वदा।
अथ श्री महाभारत katha.
अथ श्री महाभारत
अथ श्री महाभारत katha. Katha અદ્ભુત છે સાહેબ. હા, એ મહાભારતના યુદ્ધના પ્રસંગો તમે જુઓ, યુદ્ધની અંદર નીતિઓ વાપરી છે મારા વાલા. આ મહાભારત જ કરી શકે. યુદ્ધમાં નીતિઓ, પાયદલ વાળો પાયદલ સાથે જ યુદ્ધ કરી શકે, અશ્વવાળો અશ્વ સાથે જ યુદ્ધ કરી શકે, રથવાળો રથવાળા સાથે જ યુદ્ધ કરી શકે, હાથીવાળો હાથીવાળા સાથે જ યુદ્ધ કરી શકે. આ નીતિઓ છે મારા વાલા. પહેલા કહેવાની ઈચ્છા એ થાય કે પહેલા યુદ્ધમાં ધર્મ હતા. હા, યુદ્ધમાં ધર્મ હતા, ધર્મથી યુદ્ધ લડાતું હતું, એટલા માટે એનું નામ છે ધર્મયુદ્ધ. પહેલા યુદ્ધમાં ધર્મ હતા અને અત્યારે કહેવાની ઈચ્છા થાય કે પહેલા યુદ્ધમાં ધર્મ હતા અને અત્યારે ધર્મમાં યુદ્ધ આવી ગયું છે. ધર્મ યુદ્ધ થઈ ગયું. હા.